નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 સપ્ટેમ્બર 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હજુ ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લીધી નથી. સપ્ટેમ્બરના અંતિમ સપ્તાહમાં વધુ એક રાઉન્ડ આવે તેવી શક્યતા છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં વરસાદના રાઉન્ડની આગાહી કરી છે. પાકિસ્તાનમાં સર્જાયેલ ચક્રવાત ગુજરાતમાંથી ન પહોંચતા ત્રીજા અને ચોથા સપ્તાહમાં વરસાદ જોવા મળ્યો નથી. જો કે બંગાળની ખાડીએ છેલ્લા અઠવાડિયામાં વરસાદ જોયો નથી. એક અઠવાડિયામાં સિસ્ટમ એક્ટિવ થઈ જશે. આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની સંભાવના છે. તેથી ગુજરાતમાં 24 સપ્ટેમ્બરની આસપાસ વરસાદ શરૂ થશે. 4થી 5 દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની નવી આગાહી મુજબ રાજ્યમાં 24 સપ્ટેમ્બરથી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે, જેની અસર રાજ્યના 60થી 70% વિસ્તારોમાં જોવા મળશે. આ દરમિયાન 2થી 5 ઇંચ વરસાદ પડી શકે છે. ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ વરસાદની શક્યતા છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસાની છેલ્લી સિસ્ટમ રહેશે. તેમણે કહ્યું કે નવરાત્રિ દરમિયાન પણ વરસાદની સંભાવના છે. ઓક્ટોબરમાં પણ વરસાદ પડી શકે છે. ચોમાસાની વિદાય અંગે હવામાન નિષ્ણાતે જણાવ્યું હતું કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહથી ચોમાસાની વિદાય શરૂ થશે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.